વાસ્તુ શાસ્ત્ર મુજબ ઘરનો દરવાજો ખખડાવવાથી પણ થઈ શકે છે અશુભ. આ ખાસ વાતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ નવું મકાન બનાવે તો તે દરમિયાન વાસ્તુનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે જો ઘરનું vastu બરાબર હોય તો આપણા જીવનમાં પણ કોઈ પ્રકારના કષ્ટો નથી આવતા અને ઘરમાં જીવનભર ખુશી જ ખુશી આવશે. વાસ્તુશાસ્ત્ર મુજબ આ વાતોનું જ્ઞાન હોવું પણ આપણા માટે ખૂબ જ જરૂરી છે. ઘરમાં માં લક્ષ્મીની કૃપા બની રહે તે માટે વાસ્તુશાસ્ત્રનું સાચું જ્ઞાન હોવું આપણા માટે ખૂબ જ જરૂરી છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના દરવાજા ખખડાવવા શુભ નથી માનવામાં આવતા. ઘરના દરવાજામાં બેલ મુકાવવો અથવા કોઈને બૂમ પાડીને બોલાવવા. ઘરના દરવાજાને ખખડાવવાથી vastu દોષ વશે છે. આવું કરવાથી લક્ષ્મી જાજા સમય સુધી ઘરમાં નથી રહેતી. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો સવારે ઉઠીને ભગવાન ગણેશજીની આરાધના કરવામાં આવે તો vastu દોષ દૂર થઈ જાય છે. આપણા ઘરમાં લગાવેલો તુલસીનો છોડ ખૂબ જ પવિત્ર અને પૂજનીય હોય છે. તુલસીના છોડને ક્યારે દક્ષિણ દિશામાં ના રાખવો જોઈએ, તેનાથી જીવનમાં અશુભતા આવે છે. તુલસીના છોડને હંમેશા પૂર્વ અથવા ઉત્તર દિશામાં જ રાખવો જોઈએ. આપણા શરીર પર પહેરવામાં આવતા ગંદા કપડાં પણ vastu દોષ વધારે છે. જો કપડાં જૂના અથવા ફાટી ગયેલા હોય તો તેને ફેંકી દેવા જોઈએ. અને સાંજના સમયે ઘરની સાફ સફાઈ બિલકુલ ના કરવી જોઈએ, કારણ કે એવું કહેવામાં આવે છે કે સાંજના સમયે સાફ સફાઈ કરવાથી લક્ષ્મીમાં તમારાથી નારાજ થઈ જાય છે.